નું નો માને, નક્કી મારું વાવાઝોડું આવે. એ મારા હાવજ, હાલો બાપા, હાલો હાલો બાપા, હાલો. મારા હાથ ખોટનો એક જ છે મારો ટીહલો જો બાપ.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગીડા આયા.
રતનાના છોકરા આયા બજારમાં, રતનાના છોકરા આયા.
ઓલો ટીહલો બાબો આવે મંડળમાં, ટીહલો બાબો આવે.
ઓલા ટીહલાને લાડ લડાવે મંડળમાં, ટીહલો બાબો આવે.
એ આવીને મૂછું એની હલાવે મંડળમાં, ટીહલો બાબો આવે, આવે.
આ મારો ટીહલો, આ ટીહલો આ. સના બાકી આમ જોતો.
હે રામ રામ.
જોતો.
રામ રામ. હે મોટા રામ રામ.
એ રામ, એ રામ, એ રામ.
એ ગગુ શેડાળા રામ રામ.
શેઠ લઈ.
એ રામ રામ.
કઈ બોલતો નહીં. આમ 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 આમ.
જય ઠાકર ઠાકર. કેમ મજામાં છો?
સજામાં છે અત્યારે.
સજામાં સવો ને?
આ છોકરાની સજા છે.
આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, આયા જ વાંધો છે, આયા જ વાંધો છે.
એટલે શીનો?
વાંધો છે. હું વાડીએ નહીં જવાનું.
શું લેવા?
ડોબા સારવા નહીં જવાનું.
પણ શું લેવા?
મારે નકરું વાડીએ ને વાડીએ ભેંસુના પેલા ઢળવા.
તારે શું કઈ ગધાડો ના જાવું છે?
ભેંસુના પોદળા ઢળવા, ગાયુના પોદળા ઢળવા, તમારા ત્રણેયના પોદળા ઢળવા.
કોને?
તમારા ત્રણેયના વાડીએ નહીં જવાનું મારે.
તને વાંધો છે?
વાંધો શું છે? મને વહુ લાવી દ્યો.
તારી જાતનો થતો છે.
ઈ જો લેવા. મને વહુ લાવી દો. મને વહુ લાવી દ્યો.
યા તને તેડવાની પણ પેલા આનું કરવા દે ને.
એનું કાંઈ કરવું નથી, મારું કરો તમે. આમાં દાદા, એકાદાનું મર્ડર થઈ જશે. આખો રે વહુ આવી.
તમે પાણી બેઠી.
આને એ પછી તું લાગે.
આપી નથી પાઈ, હું એના હાથમાં છું. તમે પાણી
આનું ટીક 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 કરે.
પાણી
પાછો આય. અરે પાછો આય, પાછો આય. હાલ બાપ, હાલ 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 મારા બાપ હાલ.
એટલે ભાઈ ડખામાં બીજા નો
મને પડી ગયો, વહુ લાવી ગયો આજના.
તું ખોપરું ફાટશે, તૈણું ફાટશે.
અરે કોઈ અડે નહીં.
વાંધો નહીં.
અને તું છે ને સડાવે નહીં. રાવણ મારા નથી વહુ લાવી છે. એમને ભાઈ મારા સાંભળો, એમ આજ પરણાવો, પરણાવો. આ 40 વર્ષ થયા, હમણે 42 વર્ષ થાય, કોઈ ડોશીએ નહીં દે મને.
વરે પોણી હું લેવા કરે.
ઉપાધિ ન થાય.
આ પણ શીની
જ્યારે ત્રણે ત્રણનો મેળો થાય, આ બે માં ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જવા?
તારે મારી હારે આવવાનું.
હું મારે પાડો લઈને ફરવા હું આવે?
કા
હારે હું આવે?
તો તારું ઉડીને જાવું છે.
એટલે વહુ લાવી દેવી પડશે હો તમારે. વાહનમાં દોડ્યો હવે. એમને ભાઈ ખોટી વાત છે. મારી વાત સાંભળો, મને
આ ગામમાં હણિયા ભેગા કરી.
મને બળતરા થાય, મને હરખ હોય, હરખ હોય કે નહીં? એમને હરખ ન હોય મને શું થતું રહે?
અલા તું આ પડે બેઠો બેઠો આ ભાઈને ચડાવવાના ધંધા કરે છે બધા.
ખોટી વાત છે, લગ્ન ન પડે, મને બળતરા ન થાય, મને હરખ ન હોય, મને ઉકળો હરખ હોય આમાં? એ દાબે છે.
એય, હવે તો
ખોટા પાણો પડે નહીં.
આ પૂછતો એકે પૈણી આવે ને પાછા.
બનાવવો પડે. એટલે આને ક્યાં પૂછવું? આ વાંઢો જ લાગે છે. આમાં વાણા ઘણા બેઠા કઈએ.
કરી દેવાય હો, આ છોકરા તો હજ કરી હવે.
પડે, ટીએ ફરે, ઓલા ટીએ ફરે, વાંઢો બતરા નો થાય ને. એમને હકનો હોય, સુતુરો હોય.
એ હા તો રે બાપ, હા તો રે.
આ તો
પણ એમને બાર બાર બધે ક્યાં તો ફરી બધું થઈ ગયું.
એટલે અમારી આબરૂ છે દાસ છે.
આખા ગામમાં કહી દો, બજારે બજારે.
ફાડી.
લાવી પડશે તમારે.
લાવી.
જો ભાઈ, કોઈ પણ ગમે એટલો આ પૈસો આવશે, કોઈ મંડળને રહેતો નથી. આ જે મહારાજ છે, જે આ સપ્તાહ બિહારી છે, એમને દઈ આવશે. કોઈ મંડળ વાળા લેતા નથી અને લેવાના નથી.
આવે બધું તમે લઈ છે.
ભાઈ, જોડે લઈને જેને દેવું હોય પેટ ન થાય બાપ.
હા. હા. પણ મને બહુ લાવી દેવી પડે ને તમારે.
ઈ પેલા આ કહીને
મારે હવે રહેવું જ નથી, મારું નોકું કહી દો પડે મારે.
એટલે ઈ એમાં ન આવે, પેલા આ કહીને.
મારે ભેગું રહેવું જ નથી, મારું નામ કહી દો.
એકલો એકલો નો ખરી જઈશ.
મને તારી બાયડીની બધી ખબર છે.
કા?
આ ઘરાણા પહેર્યા નથી ના પિયરના.
કોના છે?
અહીંયા બહેમણ કપાવી જઈને ઘરાણા કરાવ્યા છે.
એ ઓલો શેણાનો ઢગલો તે વીસી માર્યો.
અને 40 ભેંસનો દૂધનો વહીવટ આની વહુ કરે છે. નરું દૂધ વેચી વેચીને એનો આટો આવે ને બાટલા લાવે, તેવડી લાવે, આટો આવે તાર કુકર લે, એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય અહીંયા. સીટીયું મારી થાય છે. વહુ લાવી પડશે તમારે.
દેશ બાપ
લાવી દેશો ને? હા ભાઈ, એમ.
તારી હારે ભાઈ પોગાય એવું.
અને મેં તમને ના પાડી, આને કેરીનો આને કેરીનો ર પામાં ર ઈ પીવે ને સોયણી મારે ધોવી પડે.
તું ઓફિસે હો, એને ધોવું પડે એવું ન કરતો. હવે નહીં પાવો જ નથી આપણે.
અને જ્યાં એને મોટર ચાલુ કરો ને અને વાળ છોકરા નહીં.
આપણે તું સંભળાય, તું ઘરમાં, આપણે તારે નહીં જવું.
એટલે હું આવશે ભલા રહ્યો એને. એટલે છે ને હવે હું છે ને વાડી જાઉં છું.